જેસીબી નાગડી હરફ નીકળો ભાઈ, ગજબ એમ મોટો જબરજસ્ત નીકળ નાખે. ખુદાઈ કામ આલે જેસીબી. જય માતાજી મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? ડાયરો મજામાં? તો દોસ્તો મજામાં જ હોવ, કારણ કે અત્યારે છે આપણે કામકાજમાં હાલે છે. વાડીએ થોડુંક હાથી હાંકવાનું, કારણ કે પીવાઈ ગયું હતું બધું, જે આ પવાઈ ગયું હતું બકાલું, એમાં હવે પાછું રિટર્ન હાથી હાંકવાનું ચાલુ છે, કારણ કે હુકાઈ ગયું છે ને પગ ઘરે એવું થઈ ગયું છે ટૂંકમાં મોકળાઈશવાળું. તો એમાં હાથી હાંકવાનું હાલે છે ને સંધ્યા ટાણું થતું આવે છે અને આમ ઉનાળાની કામ કરવાની છે, ખરેખર હાંજે જ મજા આવે. તો હાલો વાડીએ જઈએ છીએ, થોડીક વાર બે ત્રણ ઉથલો મારી, પછી પાણી બાણી પી લીધું અને એવું બધું છે. અને ઓની કોર હાલે છે જેસીબી, મારી એક્ઝેક્ટ પાછળના ભાગમાં તમને દેખાતું છે. તો ન્યાય આપણે ઘડી કાંટો મારીએ, પણ પહેલાં અહીંથી છે ઓની કોર ઓલે ખેતરમાં જઈ અને થોડુંક બે ઉથલ મારવાની છે, માર લો. પહેલાં પાણી પી આવું, ટૂંકમાં તરસ લાગી ગઈ બહુ ભાઈ કામ કરી કરી. તો આપણે ઊભા હતા ખૂણામાંથી આપણા, તો અહીંયા આની કોરથી ઓની કોર જઈ આવું વાડી બાજુ, અને પછી છે આપણે હજી હા એટલે લગભગ અડધી પોણી કલાક હજી રહેવાનું છે, કારણ કે દી મજા આવે કામ કરવાની. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની અને છેલ્લે સુધી જોડાઈ રહેજો. તો હાલો હવે કામકાજ શરૂઆત કરીને તમને ઓની બધું બતાવું. હાલો ભાઈ, તો જો આજે ત્રીજો ચોથો દિવસ છે જેસીબીનો, ને ઓની કોરથી નાખીને ગીડું આની કોર નાખે. ખુદાઈ કામ હાલે. જેસીબીમાં આગળ થોડીક વાર પહેલાં હરફ નીકળો કામાંથી, ખોદતા ખોદતા વયો ગયો ભાઈ કા ફળેરાટી બોલે. સંધ્યા ટાણું થતું આવે છે ને હાલે ભાઈ જેસીબી. અને તો વાદળા એવા થઈ ગયા ગજબ. આની કોઈ ઢેગલો થાય છે અને ઘડી કોની કોઈ કાઢે ને એવું બધું છે ભાઈ. હવે આગળ હાંકશે, આગળ અહીંથી જે જેક મારશે ને. ઓ માર્યો તો માર્યો, અહીંથી દાબ કરે ને સીધું હોય નહીં આગળ.
તો હાલો ભાઈ, આજ સંધ્યા ટાણું થતું આવે છે ને આજ તો નીકળા વાદળા વાદળા થઈ ગયા છે આકાશમાં. અંબાર સડ્યો છે વાદળાનો હાવ. અને આપણે હવે ઓની જો જેસીબી હાલે છે પારા કરવાનું હમણાં, તો ત્યાં જઈ. પણ પહેલાં આપણે નડતું એવું ખડ, હાવ નકામીનું છે ને ખડ, એને પાડી નાખવું પડે, કારણ કે એ મોલા જ બગાડે, ખાવાનો દે. જોકે આપણું બકાલું છે એકલાસ થઈ ગયું છે, હવે થોડે કડાએ ખીલી ગયું છે. જેમ જેમ તડકો પડતો જાહે ને એમ સારું થતું જાહે. હાલો નીકળો, હાલીએ હવે. તો હાલે ભાઈ પારા ઉપર અહીંયા સેલમાં જેસીબી. સતત આજ બીજો દિવસ, આમ તો ચોથો દિવસ છે સતત. ઓની કોરથી ભરી નાની કોઈ ઢગલો કરે છે. ગયડું ને ધૂળ ને બગલાય માથે બેઠા પણ ધૂળ ને જીવડા ખાવા. મોઢું ઉપાડી ઉપાડી નાખે આવું પણ. આ મીંડું બકેટ ભરી ભરી નાખવાની કોઈ. આ ડૂસો તો ને દાદો થઈ ગયો, બારવાનો બાકી છે. મીંડો કેળો થાવા આવો ભાઈ આની પરથી. ચોખ્ખું થઈ ગયું છે આજુ. આ બધું ગળ ને બધું નીકળી ગયું ને નકામું હતું એ ડૂસા. હવે કેવડા કેવડા પાણા આવે. કંઈક થોડું ભરીને આવે, કંઈક આખું ભરીને આવે. વાદળા થઈ ગયા ને એમાં પાછું હાલે હે. આની પરથી સીધું જેસીબી. નાગડી હરપ નીકળો ભાઈ, ગજબ એમ મોટો જબરજસ્ત. આની કોરથી આ બગલા એની કોરથી આખો સડાવી દીધો પારો અને કરી દીધું સહેલું જબરું જબરજસ્ત, બહુ મોટું. લીમડો સુકાઈ ગયો, આ ફરગાયું થોડુંક, એમાં લીમડો સુકાઈ ગયો. ઓ નીકળથી લઈ લઈને આની કોઈ નાખે છે ગયડું.
તો નીકળ હાલે હાડું જેસીબી અને જબરજસ્ત મોટું કરી દીધું છે સહેલું. હવે લગભગ પાણી આવે નહીં બાઈને. ટ્રેક્ટર ભરી ભરીને કાપ નાખ્યા, ભરી ભરીને જા બધે. આમાં એકાદે ઘડીક પહેલાં હરફ નીકળ્યો, થોડોક ભાગ્યો બિચારો, કચરો થઈ ગયો. અને આપણે ઘડીક હાથી હાંકી લીધું આમાં બકાલામાં. તા સંધ્યા ટાણું થતું આવશે, પછી જવાનું થાય. જો ટ્રેક્ટર અહીં પડ્યું છે, આની કોર આ બધું અહીં નાખ્યું, પછી ચડાવશું. આખે આખું જો આમ વયું જાય હાલે બરાબર. ઓની કોર હાલતું થઈ ગયું જેસીબી. લગભગ આખી રાત હાલશે આજે. તો મારી પાછળ હાલે હેઠાણે જેસીબી, તો તમે જોઈ શકો છો. અને આપણે વાડીએથી હેઠાણે થોડું કામકાજ છે બધું કરી નાખ્યું અને હાથી ઘડીક હાકી લીધું અને હવે ચા પાણી થોડીક વાર પહેલાં પીવાઈ ગયા, એટલે એવું બધું છે. અને હાલો હવે હાન ટાણું થતું આવે છે, થોડીક વાડીએ જઈએ, કામકાજ જોઈ લઈને પછી છે પાછા ગામમાં થઈને અને જાવું. તો ઓની કોઈ પાછળ હાલે હે જેસીબી, લગભગ આજે આખી રાત હાલશે. જો ઊંધું હલાવે અને ઓની કોઈ કાપ નાખે બધું ગાર આની કોઈ કરી. અને આપણે આની કોઈ જો બકાલામાં આટો મરાઈ ગયો છે અને પછી થોડુંક હાકીને હાથી પછી જવાનું થાય. હાલો.